ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સુરતની મુલાકાતે છે. સી આર પાટીલે જલેબી હનુમાન મંદિરે દર્શન કર્યા. સી આર પાટીલે માતા શબરી યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને શબરી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આ દેશના લોકોના જે ઈચ્છા હતી કે રામ મંદિર ભગવાન રામના જન્મ સ્થળે બને, એ પણ ભવ્ય બને, એ ઈચ્છા આ દેશવાસીઓની પૂરી કરી છે એ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. રામ મંદિરનું નામ લેવાને કારણે આ દેશમાં ભાગલા પાડવાવાળા લોકો માટે આ જવાબ છે કે એક પણ કાંકરી ચાળો કર્યા વગર સૌને સાથે રાખીને જે રીતે મોદી સાહેબે આ ભવ્ય મંદિર નિર્માણ કર્યું છે એ પણ એક ઐતિહાસિક બનાવ છે.